હર હર મહાદેવ બધા. આપણે જો મારા દાદાની ત્યાં આજે હલર આવ્યું છે, તો ત્યાં આપણે મગફળી આપણે આ ટોલીમાં વેવવાની છે. આપણે જાવી છે. આપણે અહીંયા પૂગી ગયા છીએ. આ tractor અને આ tractor બે થી વેવવાનું. તો આ હલરમાં કાઢવાના. આપણા ભાઈનું હલર છે. હું હલરને નવું tractor લીધું છે. tractor ચાલુ થઈ ગયું. ઘોડિયું ચડાવે જો ચડી જો ઘોડિયું મને બોલ મારો અમારા કાળો ભાઈ. જો અમારા પટ્ટેથી નાખવાની ખોખી પટ્ટો આપણે ઉતારી. અમારા ભાઈ ખેંચે, એકલા નહીં ખેંચે, જવું પડશે. આખી ઘોડી તૈયાર. તો આ ઉપર પાટિયા સડાવ આવી ગયા, અંદરની ઓણી. તો આમાં સડાવ જો થઈ ગયું. મજૂર જોવા આલ્યા બધા. આમાં મગફળી ભરવાની. આ જો આપણે બીજું tractor પણ આવી ગયું. જો તૈયારીમાં છે ચાલુ થવાની. મારા કાળુભાઈની મહેનત ચાલુ છે. tractor પણ ભરાઈ ગયા છે, tractor પણ તૈયાર છે. ચોકડી ચડાવવાનું ચાલુ. જો જેને ચોકડી ચડાવતા ન આવડતું હોય ત્યાં શીખવા આવી જાય. ક્યાં કાળુભાઈ ચડાવી દો. હાલો હોક લાગી. બોલ ટાઈટ કરવો પડે, નો ટાઈટ કરો તો પછી ચાલુ એટલે નીકળે.
તો હતણ કરવું જ પડે.
ગુંગા મારેલો બોલ તૂટી ગયો, કામ વધી ગયું. કાળુભાઈને બધું ખોલવું પડશે, હમું કરાવવા જવું પડશે મિત્રો.
કામ વીત્યું છે ગામમાં આટો મારતા એવી
કામ વધ્યું, કામ કરવા આવ્યા હતા ને કામ વધ્યું.
કામ.
આપણે ઉપડી ગયા છે મિસ્ત્રી ભાઈ પાસે, સારું કરાવવું પડશે ને. આપણે પૂગી ગયા છીએ મિસ્ત્રી ભાઈ પાસે. આજે બોલને હરખો કરવાનો. આ ખુલતો નથી, હવે નવો નાખવો પડશે. આપણે જો નવો લઈ આવ્યા, આ લેવો નતો એટલે બીજો લાયા. સ્ટીલનો પણ ના ચાલ્યો એટલે આપણે લોખંડનો બીજો લાયા. કામ ઉપર કામ વધતું જાય. કામ ચાલુ થઈ ગયું છે. કામ થઈ ગયું, હવે લઈને હાલતું થવાનું છે. આપણે પાછા ઉપડી ગયા. આ કાળો ભાઈ આવી ગયા પાછ કામ કરીને. વાળો બધું ટાઈટ કરી નાખો કાળો ભાઈ. આ સુધીમાં આપણે ચોકડી ચડાવી દીધી.
દારો કે હવે તૈયાર થઈ ગયું બધું કમ્પ્લીટ.
હાલો કાળુભાઈ નો આંકડો પડી ગયો. હલર થઈ ગયો ચાલુ. ના અમારા કાળુભાઈ જો હલર કરી દીધું છે ચાલુ. દવા ખોખા. આપણે tractor ખાલી કરવાનું કામ ચાલુ. આપણે ખાલી કરીને વ્યાયા છે, પણ આ tractor ચાલુ છે, આ ભરેલું છે, આપણું ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો આ રીતના કંઈક કામ ચાલુ છે. મારા કાળુભાઈ માથે ચડી જશે. જો પાથરા ઉપર પાથરા, પાથરા ઉપર પાથરા જાય છે ને હલરમાં. જો કેવા જાય છે. Chamunda વાળાનું હલર છે, આપણા ભાઈનું હલર છે. કામકાજ ખૂબ સારું છે. હા ખૂટી ગયું. જો આપણે ખૂટવા ખૂટવા નથી દેવાનું. અહીંયા આપણે tractor ઉપર tractor ભરી ભરીને લાવવાના. મજૂરને કોઈને પોરો નથી થવા દેવાનો, એટલું વેવવાનું છે બધું. જો મીના ખાલી જ કરવા, મીનાથી અંદર ઓરવા છે. આપણે પાછા પાથરા ભરવા વી જોઈ લો. મજૂર પાછળ પાથરા નાખે છે આ બધા જો મગફળીના. આ રીતના ચલો tractor મીનું છે હાલવા જ તે બધા tractor મીના ઠલવવા જ તે. જો તમે આપણે પણ tractor ભરીને આવી ગયા છીએ. આગળ જો tractor ઠલવાય છે. હા હા ધનભાઈ, પાથરો અંદર જાય એટલે સીધો ઓરાઈ જાય, ખાલી જ થઈ જાય. હા જોઈ લો, બે જાતના ખોખા નીકળે. ઓલ ક્યારે થોડા કાળા છે, અહીં ક્યારે થોડાક ધોળા છે. જો અહીંથી રહ્યા ને એ સફેદ નીકળે છે અને ઓલ ક્યારે થોડાક કાંકરી વાળા નીકળે છે. અને ખોખા બહુ સારા કાઢે. જો કામકાજ ફૂલે ફૂલ ઝડપી ચાલુ છે, જોઈ લો તમે. તો તમે જોરો સોરોથી કામ ચાલુ છે. પોણા ભાગનું પડવું છે, ખાલી નથી થયું. પોણા ભાગનો શબ્દ શું કહેવાય જેને ખબર પડતી હોય એ કોમેન્ટ કરજો મિત્રો. તો પણ tractor ભરાઈ ગયું, આપણે એને પૂગવું પડશે. આ જે હલરવાળું tractor રહ્યું ને એ કેટલા આરપીએમ ઉપર હાલે છે ને હું તમને દેખ. જો મિત્રો, હવે આપણે પૂગી ગયા છીએ. હાલો હું તમને દેખાડું tractor કેટલા આરપીએમ ઉપર હાલે છે અને મગફળી કાઢે છે ને દેખાડું તમને. જોઈ લો, સાડા દસ આરપીએમ ઉપર ચાલે છે tractor અને મગફળી પણ ખૂબ સરસ કાઢે છે. જોઈ લો, આ અમારા tractor ના ડ્રાઈવર. હવે મિત્રો બપોર ચડી ગયો છે, તો હવે આપણે બ્રેક દેવો પડશે બધા માણસોને. tractor લઈને હાલ્યા જ આવી છે અહીંયા. જોઈ લો, આ એટલા ખોખા કાઢ્યા છે જે કાઢવાનું ચાલુ છે, પણ હવે આપણે બધાને બ્રેક દેવો પડશે કારણ કે બપોર ચડી ગયો છે ને એટલામાં. હવે મજૂર પણ થાકી ગયા છે એટલે મીન્યા છે ફતવા કરવા. આ આ મિત્રને જો જતોડી ફતોડી ચડી. આ ભાઈબંધ જો કામ ચોર છે અને કામ કરવું નહીં ગમતું એટલે ખોટા ફતવા કરે. પણ હવે આપણે બપોર ચડી ગયો છે તો બંધ કરવાનું છે. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. જો કામસોર માણસને આપણે માથે ચડાવી દીધો, ભલે ખેયા રાખતો કીધું, કેવો ખેયા છે દટિયાળો. આ માણસો બિચારા ક્યારના પાથરા નાખે છે, એની હળિયું કરે. આ ભાઈબંધ હોત કહે છે કે રોટલા ખાવા જવું છે. ક્યાં જવું ભાઈબંધ, ક્યાં જવું હે? હા જો રોટલા ખાવા જવું હે. એવડે લોકો કહે છે કે આ tractor અત્યારે ન ખાલી કરશો, અમારે રોટલા ખાવા જવું છે, એટલે આપણે હવે tractor બંધ કરી દીધું છે. હા જો અમારા કાકા નાખ નો થયો એટલે પડામ ગાડી લઈને વી આયા. તમારા કાકા સૈન માવો ખાવા આયા. જો તમે સૈન માવો સૈન માવો ખાવા આયા ને, સૈન માવો ખાવા આયા ઠેઠ પડામ. બોલો વાહ રમેશ કાકા વાહ, સ્પેશિયલ માવો ખાવા આવેલા. હા રમેશ કાકા અમારા. હા હા રમેશ કાકા વાહ. રમેશ કાકા જો આટલા ખોખા છે, અહીંયા કાઢવાનું બાકી છે. હે સારા કાઢે ને ખોખા. આપણે tractor મૂકીને થઈ ગયા છે હાલતા, આપણે પણ રોટલા ખાવા. તો જો tractor બીજી જગ્યાએ લેવાનું છે એટલે હવે આ કારણે આપણે tractor આખું લઈ લીધું. જો આપણે જગ્યા બદલાવી છે, જે આ સાઈડ લેવાનું છે, ઓલી સાઈડથી આ સાઈડ લીધું આપણે. એટલે tractor આપણે ગોઠવી દીધું. હા જો ચાલુ કરી દીધું. હવે આ પેલા જે હેઠું પડ્યું છે ને એ પેલા બધું નાખવાનું છે. હા ભાઈ, મીના નાખવા જો જો કુસો મીના બધા તેને નાખવા છે. કેવા ખોખા આવે છે આપણે જોયું. જો તોય હાવ ચોખ્ખું આવે છે, હાવ ચોખ્ખું. આ જો મીના નાખવા તે બધા પાછા તગારા આમાં પટામાં આવડવા ન હાલે, બધું વાટમાં વેરે જાય. એટલે આ જો પાછળ તરત ઉડાડવાનું ચાલુ કરી દે. જેવું તગારું અંદર જાય એવું પાછળ ઉડવાનું ચાલુ થાય. આપણા મિત્રો મળવા મળવા એટલે આવે. જો આ બે જો આપણને મળવા આવ્યા છે સ્પેશિયલ મળવા માટે.
हम इसके लिए लेके आए हैं मावा खाएंगे।
આવા આ અમાર જો ધમકુભાઈ ને પણ આજે આમ પાથરા આમ એટલા સડાવવાનો ઉજમ સીડ્યો છે ને કે આજે બધા પાથરા નાખી જ દેવા. હા વાહ ધમભાઈ વાહ. જો મિત્રો આટલા ખોખા કાઢ્યા છે અને જે કાઢવાનું ચાલુ છે જોઈ લો. જે આ બધા પાથરા પડ્યા છે, જે અડધા ખોખા કાઢ્યા છે. અને હવે આપણે વિડીયાનું સમાપન આ કરવી છે, કારણ કે મારે અહીંયા બહારગામ જવાનું છે નવું હલર લેવા. તો સારું મિત્રો, જય હિન્દ, જય ભારત. આપણા વીડિયો જોતા રહીજો બધા મિત્રો.